આ કાકાને કહું ફોન લઈ આલો, ફોન લઈ આલો. એક પેલું ધૂમો ચાલે, ધૂમો ચાલે, મેળો તો ધૂમો ચાલે, ધૂમો ચાલે. એટલે હું કરવાનો એવો ફોન ડફનો મારો બેટો. કાકાની વાત હે, કાકો કરે નહીં છોકરા છે. છોકરો બોકા બેન ફોનમાં કેટલું ઈચ્છા ઈચ્છા ચી હોય ને ઈચ્છા. મારો બેટો પેલું ફેસબુકમાં મારે કેવો રીલો જુઓ, ઓમ મચેરા ગઈ, ઓમ મચેરા. ને પેલું યુટ્યુબમાં ઓમ કરવા માંડ્યો, ઓમ રીલો માંડે તો બધું હોય. તમારા કાકો એક ફોન નહીં લઈ આવતા, ડબલા જેવું લઈ આવતા નહીં. શું કરવાનું?
હવે પછી બપોરનો બોલ થાકી જવાય. આખો ખેતર ફેરાઈ દીધું ને ઈંડા રોપી દીધા. હવે જવા દે, હવે જવું. થાક લાગે, બપોરનો આવ્યો તો. આમ પેલા ગુસ્લ્યા મેં કીધું લે ચા મોકલાય, ચા મોકલાય. હરમ જો આ 5-6 વાગવા આયા, ચા નહીં મોકલાવતો. અને પાછો કહેતો કાકા મને મોબાઈલ લઈ આલો. હવે એને હું મોબાઈલ લાવવો છે આવો? હા, મને જવા દે, પેલા બેહવા દે. અને જો કોમ મળે ને તો પેલા એને એવો જોવો ને. તને ચાલુ કીધું ચા લઈને આયા?
મને ફોન લઈ આલો પેલા.
હાલો ફોન ને બોન.
ફોન લઈ આલો જ નહીં લઈ આલો તો કશું નાહી જાઉં.
નાહી જાય, નાહી જાય એટલે મારું થાય.
હા, વિકોલ દ્યો.
ઓ તારી વીઘા પાડે છે, એવો વીઘો થાય.
એટલે એપલ નો ફોન લઈ આલો, સફરજન વાળો.
સફરજન વાત તો ચા લઈને કીધું ચમ ના આવ્યો? આ નાહી ગયો છે પેલા બસ સ્ટેન્ડે બેહવા બોકડા તોડવા કોકના.
એટલે બોકડા નતો તો ભાઈબંધ અંગત બેસતો હતો.
તા શું જોતો તો?
મોબાઈલ જોતો
એમાં શું દેખાતું તું?
હતો. વિડીયો.
ક્યાં વિડીયો?
એ વિડીયો આવે એવા.
વિડીયો આવે એવા.
ફોન લઈ આલો.
આમ પેલા કઈ હે હે ખેતરમાં હે.
ફોન લઈ આલો.
પેલા ઈંડા રોપવાના હજુ વીઘો બાકી છે.
ઈંડા તો નહીં રોપવા દેતવા કાલે ઈંડાના.
હે હેડ હેડ, તું હેડ, પેલા પેલા વીઘો બાકી છે કે રોપવા જવાનું.
દેતવા કાલો દેતવા.
આ દેતો. હા, મોબાઈલ લાવો હ, મોબાઈલ લાવો હ.
મોબાઈલ લઈ આલો પેલા, મોબાઈલ લઈ આલો પછી વાત.
ના જાય, ચોરી નાહી જા તું.
હા, વિકો મને નોમ કરી દો.
એ કર નાખું તું.
બધું છૂટું કરો, બધું ભલો ભાગ બધો.
તું જતો રહે પછી કર દે. હેડ તું હેડ.
એટલે પછી પછી શું કરવો? અત્યારે જુઓ વિકો.
શું જોવો? અરે આ તું નિયાનો હતો ત્યાં મેં નતો મોબાઈલ લઈ આલ્યો.
એ રો નવું પેલું શું કહેવાય, ઘૂમતા ઘૂમતા. એટલે એવો ફોન લઈ.
એ ચો લેવાય?
હા,
અલ્યા સારો ચોપો વાળો
નહીં ચોપા, એન્ડ્રોઈડ લાવો, એન્ડ્રોઈડ.
એન્ડ્રોઈડ ઓમ ઉપર સાઈડ
હોય એ તો લાવો.
ઓ ભાવ વાપરે.
બહુ નહીં, 1,80,000 રૂપિયા. હા, આ ઓના હું થી પાહુ 1,80,000 નો ફોન જોઈ બીવાઈ ગયો કાકા. ઓય, એય, 1,80,000 આલો.
હા.
અરે હું થયું અવાજ નો?
1 લાખ તો મારા ભેગા થતા. હા, આખું જીવન કયડો થઈ ગયો તો 1 લાખ ભાડ્યા નહીં. બોલે તારે મોબાઈલ 1 લાખ નો જુઓ.
જુઓ જ છે. ગમે તે કરો, ફોન લઈ આલો.
તું પેલા ઈંડા જા, હું તો ખેતરમાં જાઉં. હું પેલા એકલા રોપતું જોઉં.
હું તો નહીં જવાનો.
ચાલ.
નહીં જતો.
જા તું ચા લઈને આય નહીં યાર.
વીકો નો અમુક કરો.
ઓહો, શું લાબુ? મોબાઈલ લાબો?
ઓહો.
હું નહીં લાવવાનું, તાર જે દહીં કરો જા. જા તું.
ઓભર.
હા.
કાકો હોય ને તાર તો તારા ઘરનો.
ઓહ, આવડો મોટો
મારું નહીં. મારું નહીં. ઓભર, ફોન લઈ આલવો તો લઈ આલ. આટલી બધી ગરમી ના કરે.
હા, તું ચા મૂકીને આય.
ચા ને પીવડાવ, પાણી પી લેજો.
હા, પાણી પી.
ના ઓભર, ફોન લઈ આલવો તો આજ લઈ આલો, નહીં તો હું આ થોભલા ઉપર ચડી નહીં તો આ વાયર ઉપર ચડીને મરી જાઉં.
ના લઈ આલો, જા. ઓ ચાલ.
લેબડા ઉપર.
જો ચાલુ હોય ચાલ જા. જો ચાલુ હોય ચાલ.
ઉભા તો હું એ ચડું તાન જુઓ તાન.
જા ચાલ.
આ પર આ હિમાલય ઉપર ચડું, હિમાલય ઉપર.
હા, હિમાલય ઉપર જા, પુષ્કો માં ટોટિયા ભાગી જાય છાર ઉતારતો. ઓહો.
કાકા, ફોન લઈ આલો ને લઈ આલો.
નહીં લઈ આલો, માર પુષ્કો કોટા છે બારે, મજા છે. હું તો જાઉં ઈંડા રોપવા.
એ ફોન લઈ આવતા તો.
નહીં લઈ આલો, જા.
મારું બેટું.
રોપવા જો.
કાકો કાકો ફોન લઈ આલો એવા નહીં. મારું બેટું હું મારું તો એમ ન થાય. તે હું મારું તો હું તો પેલા ફોન વગાડે દઉં, હું લાશ વગાડે દઉં. ચાલ લાઈ મને નેચે ઉતારે બા. ઓય બાપા, એ કાકા, ફોન લઈ આલો.
તું ચા લેતા પેલા, ચા મૂકવા.
પેલા ફોન ને પછી ચા.
એ ના, ચા લેતા પછી તો તાર ઓલા.
કેનાલમાં પડું.
જા પણ.
સાચું ના?
હા, જો પડવું હોય તો.
હા, તો ગોમના વડીલોને બધાને ભેગા કરું.
હા, સાચી દાદા.
ઉપર અહીંથી ઉપર કાકો હોય તો તારા ઘરનો લે, મારા ઘરનો થોડો. મારે આઈફોન 1,80,000 નો માંગ્યો, શું કરવાનું બોલો? આવો કાકો હોય ને તો બધાને મારે કોઈનો ફોન જ ના લઈ આલે. ના આવડા આવડા મારે જ્યાં જ્યાં છોકરો ઓમ મચેરો ફોન, ઓમ મચેરો, ઓમ મચેરો. લાઈન પોબલા ઉપર ચોક પાડું, મરી જવું, મરી જવું, મરવા જ કરું. ના ફોન એ પેલો સફરજનમાં ફોન નહીં લઈ આલતા, નહીં રેડમી પ્રો મેક્સ લઈ આલતા. શું કરવાનું બોલો? રેડમી લઈ આલે સારું, નહીં તો પેલું 99 રૂપિયાનું આવે એ જ ના લઈ આલે કાકા. લઈ આલે સારી વાત હો. શું કરવાનું?
હા, ગુસ્સા બેટા દાદા ઈ.
મોહાઈ એમ હેડે હું મરી જવું હાથ તો.
હું લેવા?
થોભલા ઉપર ચડું ને તો ગમે તે ઉપર ચડું.
હું લેવા?
એ પછી કહું અને ફોન લાવવો હ.
ચમ?
ફોન લાવવો મારે નવો. લઈ આલતા નહીં કાકો.
ચમ કાકા નહીં લઈ આલતા? લઈ આલે તો ખરો.
ફોન નહીં લઈ આલતા શું?
લઈ આલે તો ખરો.
ચોખા લઈ આલે.
તું નાનો હતો તો પેલો ધૂમ ચાલે ધૂમ ચાલે લઈ આલ્યો તો ખરો.
એનો ફોન તો એ ફોન જૂનો થઈ ગયો, હવે ના ચાલે એ.
ચમ ઉભો રે, ઉભો રે. તાર કાકા હું વાત કરું, હેડ હેડ.
લે નહીં ચાલે. સારું, તમે વાત કરો તો હું ધોબલા ઉપર ચડીને તૈયારી રાખું, બરાબર?
હા સારું, હેડ જા. ફોન લઈ આલે નકા આ મરી જાહે. ગાડી ભાઈ, ગાડી ભાઈ, લે આટલો બધો મેં કોકડો કાઢ્યો પણ આ બેરો વાપરો તો. એ ગાડી ભાઈ, અલા, વાપર કા લે વાપર.
અલે ચમ તમે દોડી દોડી ના આવો હોય હું હ?
અરે પેલો ગુસ્સો એ ધાબળા પર જઈ મરવા જા હે.
હા, ના હોય હે યાર, ધોર ધોર ધોર.
લે જલ્દી.
તારી કાકો દોડતો દોડતો આવે આવે દે નહીં વાત. સફરજન ફોન નહીં લઈ આલ્યો મને.
ગાડી ભાઈ, જલ્દી હાલો.
અરે તારે કોમ ધંધો હત નહીં લે.
એ ઉતર
નહીં કહું, મને સફરજન વાળો ફોન લઈ આલો.
ચાલ, તને ચા લાવવા કીધું હોય ચોપડા ઉપર ચો ચડવાનું કીધું હોય.
સફરજન વાળો ફોન લઈ આલો જ નહીં લઈ આલો?
હજુ પડ્યો નહીં તું બોલ.
એ કેટલા રૂપિયા પૈસા આવે?
બહુ નહીં, 1,80,000 નો જ છે.
જો જો જો, 1,80,000 આપડે ભેગા કરતા કરતા થાકી ગયા, આ ટોટિયા જતા રહ્યા બોલ.
લે સાચી વાત હે, સાચી વાત હે. 1 લાખ રૂપિયા ભાડે નહીં આપડે.
તાન.
એ મને લઈ આલો જ નહીં લઈ આલો?
કેટલા હોય પૈસા?
ઓવર એક્ટિંગ ના કરો તમે બે જણા.
આ કોકનું હણું લઈને આવ્યો બોલ.
સાચી વાત.
નહીં તો કૂદકો મારું હજી.
પણ હજુ અંદર પડ્યો ને એ કા ઉપર ચાલી પડે.
હજુ ઉપર ચડ, હજુ ઉપર ચડ.
વાહ તારી કાકા, તમે તો મને મારવા જ એક ને એક હું તોય મન માર દેવાનો,
આમ સોનું મોનું નેચો ઉતર.
ઉતર ઉતર ઉતર.
તોય મને એક ને એક હું મન માર દેવાનો. મને ફોન લઈ આલો સફરજન મારો.
સફરજન વાળું લઈ આલ્યું હેડ.
આ હા,
કાલ નક્કી લઈ આલે, કાલ હતા ઉપર હેડ.
કાલ નહીં, કાલ કરો તો અભી કરો, અભી કરો તો શામ કો કરો.
ચાલો ઈંડા રોપાવે હેડ.
સાચી વાત છે.
એટલા રૂપિયા હું નહીં આવું. હું પેલા ફોન હાલ ના લઈ આલો તો ફોન લઈ આવ, બજારમાં મળશે.
નકર કાલ જ લઈ આલે. હા
હવે ગાડી ભાઈ વાત છે.
હા.
ના ના, કવર કવર આપીને સમજાઈ દઈએ.
એવું કશું અને પછી મોબાઈલ નું હનું લઈએ ને.
હા, એવું કરીએ હું. હવ
હા સારું છે ને.
આ લઈ આલીએ ફોન હવે, હેડો.
લઈ આલીએ હવે. ત્યાં ઈંડા રોપાઈ દે, હું તને
હવ
ના ના,
મસ્ત હાલ જ જાય.
હવ
ના
પેલા હું એક દઉં અને ત્યાં ફોન લઈને આવ, પછી હું નેચે આવતો રહું.
હા, તે પેલા એકલા ઈંડા ને થોડા એ
સારું.
હા
રોપી કાઢે તો અંદર હું તારું માટે
હવ
હા, હું રોબી કાઢજો તમે તો.
મોબાઈલ લઈને આવું. હા જાઓ ને.
હા જો
હા તો હેડ આપણે લઈને આવીએ તાર.
હા.
કાકો ફોન લઈ આવે, લે નેચે ઉતાર દે કુટકો માર. એ બાબા, મારે જે છે મજાક લાગી હોય ને ભાઈબંધે આરે આઈડિયા આલે, સારો લાગે, મારો બેટો મજા આવી જાય. એ આપણે સફરજનમાં ફોન આવી જા પછી હીરો બના ખબર, હું મસ્ત હું એવા વિડીયો બનાવું. મારે બધા છે છોકરો ફોન લઈ આવે, ચાલ લઈ આવે છે, ફોન લઈ આવે છે, જલ્દી કરવા દે. એરા રોપ આ કાળું કાળા હી રોપું.
કવર તો લઈને આયા. કેવું નહીં, કેવો ઈંડા રોપવા જો જો. આ બધા ઈંડા રોપી દેવા આવે છે.
હા બરાબર. ઓહો.
આ ગુસ્સા બેટા
હું હલે
રોપી કાઢે ઈંડા.
પછી
પતી ગયું. મોબાઈલ તો લઈને આવ્યા. હા,
લાવ કતા પૂરી વાત જુઓ હતા.
આખું બજાર ફર્યા તાન મળ્યો.
આ આખું બજાર ફરે અમે તો.
હા, ફોન લાવ.
ભરો ભરો.
હાલો ઉપર યાર, કેવો હાલો હું
હા હા યાર.
નવું નવું મોબાઈલ હે કે પેન્ટમાં ફિટ પડે યાર.
ઓહો ઓહો.
કયો હો?
હા,
અમે કદી વાપરેલો નહીં, અમે તો આવડે આવડે નેના નેના વાપર્યા.
સફરજન વાળો હો ને?
ઓહો
કોઈ સફરજન વાળો લેવાનું કીધું પણ મળ્યો જ નહીં. પણ પેલો લાવ્યો એના પાડે
ઓહો.
કયો?
એવો જ છે પણ.
એવો જ છે. જો
જો જો પાછા જુઓ.
જો પહાડ ખાલી
ભાઈ, હું મોબાઈલ ખોલું. એટલે કાકા તો મોબાઈલ હેઠતો નહીં. લાજો ફોટો પાવ કાકા.
આયો આયો આયો.
આયો. મારો આવે કાકા.
ઓવા તારો વાગ દેખાય મને તો.
ભાઈ, ઝૂમ કરું.
શું કર?
એટલે કાકા,
હા,
હા
આ હેઠતો તો નહીં મોબાઈલ.
કેમ
નહીં હેડ તો અલે હેડશે હેડશે, જો નહીં યાર.
ના ના, નહીં હેઠતો કાકા. કાકા, ડિસ્પ્લે તો નહીં.
નહીં
નહીં?
નહીં.
તે પેલા ભાઈએ તમને તો કીધું તું કે ડિસ્પ્લે હશે.
ઓહો. હા અરે અમે યાર અરે ફોન જ જોયો તો
એટલે કાકા ચમ જૂઠું બોલે યાર? એટલે કાકા, આ તો કવર લાગે મને.
ખબર હે,
લાગે. હા આપણને પેલો હવ.
બનાવીએ. હવે મને કેવું નહીં ને ઉપાધિ લાવશે.
તમે અમારે
ઓહો.
કાકા, ફોન આલો કઈ યાર.
હા લે, આ એ ફોન લાવે પુડા એ 3000 નો ફોન લીધો તો બોલ.
અરે પણ પેલો અમને બનાવી ગયો. અમારે સાચી વાત હે.
કેટલા?
3000 નો આપણે જો બહુ મૂંઘા લઈએ.
સાચી વાત. તો આ જો
લ્યો કાકા, મારા ફોન નહીં જોતો, હું તો નવો લાવ આઈફોન એપલ સફરજન મારો લઈ આવો ને, હું તો નહીં આવું.
કેમ
ઓહ તારી તો આપણને સફરજન લાવો
પણ ઈંડા તો રોપાઈ ગયા હેડો.
એંડા તો રૂપિયા એ વાત લાખ રૂપિયાની.
હવ હવ
હો
કા હું મરી જાઉં, મરી જાઉં.
હા, ઉપર
હવ.
કેમ?
ઉપર જો 6 વીઘા ઈંડા રોપા અત્યારે રોપાઈ ગયા.
અમા હવે ઈંડા રોપાઈ ગયા અમાર.
જો તારા કીધું વીઘો બાકી હતો તું એ રોપી કાઢી અડધું હતું.
હા
અમે તો જો ટોટારા જે પકોડી ખાધી, પેલા તો ચા પીધી, પછી ભૂખ લાગી હતી જે પકોડી ખાધી.
હવ.
પકોડી ના મેળા સમોસા ખાધા. સમોસા એ થોડુંક પેટ તો નહીં કરો ખમા બામા યુગો ક્યાં લઈ લે તે સારું.
મારું બેટું મારો કલર કરી ગયા ને કન પાકે ખાવાનું સારું સારું ખાતું. આ કામ ભૂખ્યો મર્યો હું ને કાકો પેલો 50 રૂપિયાનું કવર આવે એનું લઈને હેડી આયા હે. એને શું ખબર હું એ માથા ભારે હું. કાકા, ફોન લઈ આલો લઈ આલ. ના, આ વિકાના પૈસા આલ દો.
હા
ના આ
રોપી ના.
ઓ
ના લઈ આલ્યો આ ફોન.
એ તું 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 ગમે એનો હોય ને તું ઉપર અહીંથી છે તને.
એ અમે નેના, અમે હવે મોટા થયા, આવડો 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 ફોન વાપર્યો.
હા હા હા, તમારી ભાષા તમે જૂની, તું તમે જૂની ભાષા યાદ રાખો જૂની.
આ જોજે આમાં પાકડીએ નહીં રહેતી બુડા. તું 1.5 લાખ રૂપિયા કહી જા, પાકડીએ નહીં રહેતી.
સાચી વાત.
બોલ
વધારે નહીં કાકા, એક બીજો ફોન હ સસ્તો ને સારો હ.
શું છે કેવું હ?
ચિયો
3,80,000.
એ
3 લાખ
3 લાખ.
ના ના, હું તને હે ને 30,000 નો મોબાઈલ લઈ જાય, આઈફોન એક નંબર ચલાવશે એનું.
ડુપ્લિકેટ આવે કાકા.
ના ના, કાલ નક્કી તને લઈ આલે, બોલ.
જો કાલ ના લઈ આલ્યો.
હા.
કાકા, મુએ માથા ભારે હું.
તારી આ આવડો મોટો તને ફાફડો ખવડાયો હો.
ગોમમાં મારું નોમ હ. ગોમમાં મારું નોમ હ.
હે?
ગોમમાં મારું દબદબો હ.
તમે તો પેલું કૂતરું ભવાય તું કઈડ્યું તું ખબર આ છે પાકડી જ કે
ઓવા. આ ઓ આવ્યું હતું જ હોય.
હે? કૂતરું કઈડાય તું રંબાજી હતા ને.
કાકા, મર્ડર થઈ જા.
હે, રંબાજી આ નવરાત્રી કૂતરું કઈડે ને આયા નવે નવ દાડા ઘરમાં.
હા.
એ કાકા,
14 14 દાડા.
14 દાડા.
હા.
મર્ડર થઈ જા કાકા, મર્ડર થઈ જા.
હારું હેડ, તને લઈ આલ છું, અત્યારે તો ક્યાં જઈએ.
હવ.
ઓને ઓળખતા નહીં તમે હજુ.
હારું હેડ.
હાર હાર.
તાણ કલાકાર ગયા, મારો કલાકાર ગયા. એટલે એને કાકો એ પેલો એક ચપલ ચમતો આવી ગયો લે, કાળી કૂતરી જેવું એનું મોટું.
હેડો આપણે હેડો.
હા ના, એને દબાઈને કાલી ના દઉં, સરી ના દઉં, સરો સરી પ્યાર નખો રાખી આખી સરીઓ લાય જવા દે. પેલું રેવું કૂતરું મારું બેનું મને દિવાળી કાઢી દીધું તું. ઓરે તારી વાત.
હા, મારું જીજે 2, હા.